વટ સાવિત્રી વ્રત ક્યારે છે? સાંભળો વટ સાવિત્રી વ્રતની સંપૂર્ણ વ્રત કથા અને માહાત્મ્ય. નમસ્કાર મિત્રો, Aagam vani ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, વટ સાવિત્રી વ્રતનો તહેવાર દક્ષિણ ભારતની પરિણીત મહિલાઓ દ્વારા ઉત્તર ભારતમાં જ્યેષ્ઠ મહિનાની અમાવસ્યાના દિવસે અને દક્ષિણ ભારતમાં પૂનમના દિવસે ઉજવવામાં આવે છે. એવું કહેવાય છે કે વટવૃક્ષને તેના મૂળમાં બ્રહ્મા, તેના થડમાં ભગવાન વિષ્ણુ અને તેની ડાળીઓ અને પાંદડાઓમાં ભગવાન શિવનો વાસ માનવામાં આવે છે. આ વ્રત દરમિયાન મહિલાઓ વટના વૃક્ષની પૂજા કરે છે અને સતી સાવિત્રીની કથા સાંભળી મહિલાઓની અખંડ સૌભાગ્યની મનોકામના પૂર્ણ થાય છે. તો ચાલો જાણીએ શું છે સાવિત્રી અને સત્યવાનની વ્રત કથા. આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે અવશ્યથી જોડાયેલા રહેજો. અશ્વપતિ નામે એક રાજા હતો. તેની રાણીનું નામ હતું માલવી. આ બેઉ રાજા રાણી ભક્તિવાન, દયાળુ અને દાનેશ્વરી હતા. પ્રભુ કૃપાથી તમામ લૌકિક સુખોથી સુખી હતા. તેમ છતાં રાણી માલવી હંમેશા ઉદાસ રહેતા હતા. તેને એક જ વાતની ખોટ હતી કે પ્રભુએ આટલું બધું સુખ આપ્યું છે, કોઈ વાતની કમી નથી રાખી, પણ એક સંતાન સુખથી અમને અળગા રાખ્યા છે. રાજા અશ્વપતિ રાણી માલવીને ઘણું આશ્વાસન આપે, પણ રાણીનું મન માનતું નથી. એક દિવસ રાજાએ માલવીને કહ્યું કે રાણી, આજથી જ હું સાવિત્રી દેવીની આરાધના કરવા જાઉં છું અને તેમની કૃપા હશે તો ચોક્કસ આપણી મનોકામના પૂર્ણ થશે. આમ કહી રાજા તો ચાલ્યા. દૂર દૂર જતા જંગલ આવ્યું. જંગલમાં એક જગ્યાએ રાજાએ આસન જમાવ્યું અને તપ કર્યું. રાજાની શ્રદ્ધા અને ભક્તિથી એક દિવસ સાવિત્રીમાં તેની સામે પ્રગટ થયા અને રાજાને કહ્યું કે રાજન, તમારી ઈચ્છા શું છે તે હું જાણું છું, પણ તમારા ભાગ્યમાં સંતાન સુખ નથી. તેમ છતાં તમારી શ્રદ્ધા અને ભક્તિથી મને ખુશી થઈ છે, માટે જા, તારે ત્યાં એક કન્યાનો જન્મ થશે. આમ કહી આશીર્વાદ આપી સાવિત્રી મા તો અંતર્ધ્યાન થઈ ગયા. રાજાને તો હરખનો પાર નથી. તે તો આનંદ પામતો પોતાના મહેલે આવ્યો. રાણીને બધી વાત કહી. સમયને જતા કાંઈ વાર લાગે છે? 9 માસ પૂરા થયા છે. રાણીને ત્યાં એક સુંદર કન્યાનો જન્મ થયો. રાજા અને રાણીએ આ કન્યા માં સાવિત્રીના આશીર્વાદથી મળી હોવાથી તેનું નામ પણ સાવિત્રી રાખ્યું છે. સાવિત્રી તો દિવસે ને દિવસે વધે તેટલી રાત્રે વધે અને રાત્રે ના વધે એટલી દિવસે વધવા લાગી છે. જોત જોતામાં રાજા તેમના લગ્ન માટે વિચાર કરવા લાગ્યા છે. તેણે એક દિવસ સાવિત્રીને કહ્યું કે બેટા, તું ઉંમર લાયક થઈ છે, છતાં આજ સુધી કોઈ રાજ્યમાંથી તારા માટે માગું આવ્યું નથી. તો મારી ઈચ્છા છે કે તું તારે યોગ્ય વર શોધી અને લગ્ન કર. પિતાની ઈચ્છાને માન આપી સાવિત્રીએ દેશાટન કરવા નીકળી. પતિની શોધમાં ફરતા ફરતા એક જંગલમાં જ્યાં રાજા ધૂમસેન, તેની રાણી સૈયા તથા પુત્ર સત્યવાન રહેતા હતા ત્યાં આવી અને પહોંચી છે. ધૂમસેન આંખે અંધ હતા. સાવિત્રીએ જ્યારે સત્યવાનને જોયા ત્યારે તેના મનમાં સંતોષ થયો કે બસ આજ મારો જીવન સાથી.
પ્રધાનને વાત કરી, પ્રધાને રાજા મસેનને વાત કરી. સાવિત્રીએ સત્યવાનને સમજાવ્યો અને મનથી સત્યવાનને પોતાનો પતિ માની પ્રધાન સાથે ઘરે પાછી ફરી પોતાના પિતાને સર્વે વાતની જાણ કરી છે. પોતાની ઈચ્છા બતાવી. આ વાતને થોડા દિવસો થયા. એક દિવસ રાજા બેઠા હતા, ત્યાં તો નારદજી કરતાલ અને તંબુરો વગાડતા નારાયણ નારાયણનો જાપ કરતા આવ્યા છે. રાજાએ તેને પ્રણામ કર્યા, આસન પર વિરાજમાનું કહ્યું. નારદજીએ આસન ઉપર સ્થાન લીધું. એ જ સમયે સાવિત્રી ત્યાં આવી પહોંચી. તેણીએ પણ નારદજીને પ્રણામ કર્યા. નારદજીએ સાવિત્રીને પરણવા બાબત રાજાને પૂછ્યું છે. ત્યારે સાવિત્રીએ જ નમ્ર ભાવે પોતાની વાત કરી. સાવિત્રીની વાત સાંભળી નારદજીએ કહ્યું કે રાજન, સાવિત્રીએ પોતાના માટે યોગ્ય વર શોધ્યો છે, પણ દેવર્ષિ બોલતા કેમ અટકી ગયા? કાંઈ છે જરૂર? આપ જો નહીં કહો તો મને મનમાં ઉચાટ થશે, માટે સત્ય વાત જણાવો. દેવર્ષિ, રાજાએ આવું કહ્યું છે. તો સાંભળ રાજન, ધૂમસેનના પુત્ર સત્યવાનનું આયુષ્ય ઘણું ટૂંકું છે. આજથી એક વર્ષ બાદ તેનું મૃત્યુ થશે. બસ એટલા માટે જ હું અટક્યો હતો. પરંતુ સાવિત્રીએ નક્કી કર્યા પ્રમાણે તેના લગ્ન સત્યવાન સાથે જ કરજો. ભાવિ પ્રબળ છે, લખ્યા લેખ મિથ્યા થવાના નથી. ભગવાન નારાયણ સહુનું કલ્યાણ કરો. આટલું કહી નારદજી તો નારાયણ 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 કહેતા ચાલ્યા છે. દેવર્ષિ નારદજીની કહેલી વાત ઉપર વિચાર કરી રાજાએ સાવિત્રીને સમજાવવાની મહેનત કરી, પણ સાવિત્રી એકની બે ન થઈ. તેથી રાજાએ સાવિત્રીના લગ્ન કર્યા. સાવિત્રી તો પોતાને ફાળે આવતું કામ ઝડપથી પતાવી સત્યવાન સાથે જંગલમાં સાસુ સસરાની આજ્ઞા લઈ અને જાય છે, જેથી સત્યવાનને કાંઈ પણ થાય તો પોતે સાથે જ હોય. આમ એક દિવસ સત્યવાન જંગલમાં લાકડા લેવા જાય છે, સાવિત્રી પણ જાય છે. સાવિત્રીને એક જગ્યાએ બેસાડી સત્યવાન લાકડા કાપવા એક ઝાડ પાસે ગયો અને જ્યાં કુહાડીનો ઘા કરવા જાય ત્યાં જ તેને ચક્કર આવ્યા અને તે નીચે પડી ગયો. સત્યવાનને નીચે પડતો જોઈ સાવિત્રી દોડી અને તેની નજીક આવી છે. સત્યવાનનું માથું ખોળામાં લઈ અને રડવા લાગી છે. સત્યવાનનું શરીર ઠંડુ પડવા લાગ્યું છે. એવામાં સાવિત્રીએ જોયું કે મહાબળવાન વીર પાળાની સવારી ઉપર પોતાની પાસે આવે છે. તેના એક હાથમાં ગદા છે, બીજા હાથમાં મૃત્યુ ધારા છે. જ્યાં પોતાને પાસે આવ્યા તો સાવિત્રી તેમને ઓળખી ગઈ, અરે આ તો યમરાજા છે. અને તે બોલી ઉઠી કે યમરાજા, હું એ તો જાણું છું કે માનવીના પ્રાણ લેવા તમારા દૂતો આવે છે, પરંતુ તેને બદલે આપ આજ આપ જાતે આવ્યા તેનું કારણ શું છે? સાવિત્રીનું કહેવું સાંભળી યમરાજા બોલ્યા કે બેટી, સત્યવાન એક સત્પુરુષ છે, નીતિવાન છે, ધર્મિષ્ઠ છે, માટે તેના પ્રાણ લઈ શકવાનું મારા દૂતોનું ગજું નથી, તેથી હું જાતે આવ્યો છું. આટલું કહેતા તો યમરાજાએ સત્યવાન ઉપર મૃત્યુપાસ નાખ્યો અને સત્યવાનનો પ્રાણ તેના શરીરમાંથી ખેંચી લીધો અને સત્યવાનના આત્માને લઈ, પ્રાણને લઈ અને યમરાજા ચાલવા માંડ્યા છે.
યમરાજાને જતા જોઈ અને સાવિત્રી પણ તેમની પાછળ પાછળ ચાલવા લાગી છે. સાવિત્રીને પોતાની પાછળ આવતી જોઈ યમરાજા બોલ્યા કે દીકરી, તું ઘણી આગળ આવી ગઈ છે, હવે અહીંથી તું પાછી વળ. હવે મારી પાછળ આવવાનો કોઈ અર્થ નથી, હવે તારાથી મારી પાછળ ન અવાય. સાવિત્રીએ કહ્યું કે હે પ્રભુ, મારી પ્રતિજ્ઞા છે કે મારો પતિ જ્યાં પણ જાય ત્યાં મારે તેની પાછળ જવું અને સાથે સાથે આપ જેવા પવિત્ર પુરુષનો સંગ થયો છે, માટે એ સંબંધની દૃષ્ટિએ હું પાછળ પાછળ આવીશ અને આપે મને દીકરી કહી છે, તેથી દીકરી બાપની પાછળ આવવાનો હક ધરાવે છે, એ ધ્રુવે હું પાછળ પાછળ આવીશ. મહાપુરુષ તો પતિવ્રતા ધર્મને પાળવાનો ખાસ આદર્શ આપે છે અને તેને ધર્મ ગણાવે છે, તો મહારાજ, એ ધર્મ પાળવામાં મને તમે શા માટે રોકો છો? સાવિત્રીની વાત સાંભળી યમરાજા ઘણા ખુશ થયા અને બોલ્યા કે બેટા, તારી ચાતુરભરી વાણી સાંભળી અને હું તારા ઉપર પ્રસન્ન થયો છું, માટે બેટી, તું મારી પાસેથી જે જોઈએ તે વરદાન માંગ અને પછી પાછી વળ. ખરેખર મહારાજ, આપ મારી ઉપર પ્રસન્ન થયા છો, તો હું માંગુ છું કે મારા અંધ સસરા અને દિવ્ય ચક્ષુ મળે અને તેમનું અંધાપણું દૂર થાય. આવું વચન સાવિત્રી બોલી છે. તથાસ્તુ બેટા, હવે તું પાછી વળી જા. આમ કહી યમરાજા ચાલતા થયા, પણ થોડે દૂર ગયા અને પાછળ જોયું તો વળી પાછી સાવિત્રી પાછળ પાછળ આવતી હતી. તેને જોઈ યમરાજાએ કીધું કે દીકરી, આગળ જતા રસ્તો ઘણો અસહ્ય છે અને તેથી ખૂબ થાકી જઈશ, માટે પાછી વળી જા. યમરાજાનું કહ્યું સાંભળી સાવિત્રી કહે, ભગવાન, આપવું જ હોય તો મારા સસરાનું ગયેલું રાજપાટ, સુખ સાહેબી પાછી મળે. મારા પિતાને પુત્ર નથી તો તેમને પુત્રની પ્રાપ્તિ થાય તેવું વરદાન આપો. તથાસ્તુ, પરંતુ દીકરી, મારું માની પાછી વળી જા. યમરાજા આ પ્રમાણે બોલ્યા છે. મહારાજ, આપ તો પરમ પવિત્ર પુરુષ છો અને મહાપુરુષોએ કહ્યું છે કે એવા પુરુષનો સંગ કરવો, અને આપ તો મને જવાનું કહો છો, તો હું કેમ જાઉં? સાવિત્રીના મધુર વચનો સાંભળી યમરાજાએ કહ્યું, દીકરી, આવી તારી મધુર વાણી સાંભળી મને તૃપ્તિ થતી નથી, પરંતુ મારા રસ્તે હવે તારાથી જવાય નહીં, માટે તારા પતિના આત્મા જીવ સિવાય હજુ પણ તું વરદાન જોઈએ તો માંગી લે અને પછી જા. આ સાંભળી સાવિત્રી બોલી કે હે યમરાજ, આપે જો ખરેખર આપવું જ હોય તો મારે બળવાન એવા 100 પુત્રો પ્રાપ્ત થાય એવું વરદાન આપો. સાવિત્રીને ગમે તેમ કરી પાછી વાળવા માટે ઉતાવળમાં યમરાજા ચૂક્યા અને બોલ્યા, તથાસ્તુ દીકરી, એમ જ થાય અને હવે તું પાછી વળ. સાવિત્રી બોલી કે મહારાજ, હવે તો મારાથી પાછા જવાય જ નહીં, કેમ કે આપે મને 100 પુત્ર થાય તેવું વરદાન આપ્યું કે મારા પતિ વગર આ શક્ય નથી. મારા પતિને તો આપ લઈ જાઓ છો અને તેથી હું મારા પતિ સિવાય કેમ પાછી વળું? શું આપનું આપેલું વચન મિથ્યા થશે? યમરાજા બોલ્યા, સાવિત્રી, તું પ્રતિવતા ધર્મને બળે અને વાણી ચાતુર્યથી મને પરવશ બનાવ્યો છે અને તારા સતીત્વની સામે મારી આજે હાર થઈ છે. દીકરી, મારું આપેલું વચન કદાપી મિથ્યા થાય નહીં, માટે લે આ તારા પતિનો આત્મા આનંદથી તારે સાથે લઈ જા.
અને જા, તારા પતિનું આયુષ્ય 400 વર્ષનું કરીને આપું છું, માટે જા, સુખી થા, મારું વચન છે, કલ્યાણ મસ્તુ. કહી અને યમરાજા અંતર્ધ્યાન થયા છે. સાવિત્રી તો જંગલમાં પોતાના પતિના દેહ પાસે આવી તેના મસ્તકને પોતાની ગોદમાં લઈ માં વ્રતકથા સાવિત્રીનું રટણ કરતી અને થોડી વારમાં તો તેના પતિ સત્યવાન આંખો ખોલી અને સાવિત્રીને કહ્યું કે સાવિત્રી, મને એક ભયંકર સ્વપ્ન આવેલું, તેમાં કોઈ બળવાન પુરુષ પાડા ઉપર બેસી આવ્યો અને મારી આંખ ખુલી ગઈ, પણ તે એને રોક્યો અને તેની પાસેથી મને છોડાવ્યો અને મારી આંખો ખુલી ગઈ. સાવિત્રી બોલી કે નાથ, તે સ્વપ્ન ન હતું પરંતુ સત્ય હતું. અને સાવિત્રી બનેલી વાત કહી સંભળાવી છે. પછી તેઓ પોતાના ઘર તરફ ચાલ્યા છે. આ તરફ સત્યવાનના માતા પિતાને ચિંતા થવા લાગી કે હજુય દીકરોને વહુ ન આવ્યા. દીકરા વહુને શોધવા ધૂમસેન નીકળ્યા. ચાલતા ચાલતા રસ્તામાં એક ઝાડ જોડે અથડાયા કે ત્યાં જ તેમની આંખો ખુલી ગઈ. તેમને બધું સ્પષ્ટ દેખાવા લાગ્યું. સામેથી દીકરાને વહુ આવે છે એવું દેખાયું અને સામે ચાલ્યા અને તેમને લઈ અને ઘરે આવ્યા છે. ઘરે આવી અને સત્યવાનને બધી માંડી અને વાત કહી. સત્યવાનની વાત સાંભળી બધા તો દંગ થઈ ગયા અને સાથે સાથે સત્યવાન જીવતો પાછો આવ્યો તે બદલ આનંદનો પાર ન રહ્યો. એટલામાં તો ધૂમસેન રાજાનો પ્રધાન આવ્યો અને ખબર આપી કે મહારાજ, જે રાજા સામે આપણે હાર થઈ હતી અને આપણું રાજ્ય પડાવી લીધું હતું તે રાજાનું બીજી લડાઈમાં મૃત્યુ થયું છે અને આપણે આપણું રાજ્ય પાછું મેળવ્યું છે, માટે આપને હું લેવા આવ્યો છું. માં સાવિત્રી દેવીની કૃપાથી, સાવિત્રીના પતિવ્રતા ધર્મથી, યમરાજાના વરદાનથી સાવિત્રીને 100 પુત્ર થયા. એ તેણીના પિતાને ત્યાં પણ પુત્ર થયો. આમ સર્વે વાતે આનંદ મંગલ થયો છે. તો હે સાવિત્રીમાં, જેવા આપ સતી સાવિત્રીને ફળ્યા તેવા આપનું વ્રત કરનાર, સાંભળનાર, આ વિડીયો જોનાર બધાને ફળજો.